આજે આપણે બનાવીશું પોકેટ samosa. એના માટે જોશે બાફેલા બટેકા, કાજુ, ગરમ મસાલો, દ્રાક્ષ, લાલ મરચું, લીલું મરચું, આદુ કોથમીર મરચાંની ચટણી, કોથમીર, જીરું અને લીમડો. હવે તેલ ગરમ કરવા મૂક્યું છે, તો હવે આપણે એમાં જીરું અને લીમડો નાખીશું. હવે આપણે બટેકા નાખીશું અંદર. આપણે સ્વાદ અનુસાર એમાં મીઠું નાખી દઈશું પહેલાં. હવે આપણે લીલો મસાલો નાખીશું, ક્રશ કરેલો આદુ કોથમીર મરચાંનો. પછી લીલા મરચાં સમારેલા છે મોડા, એ નાખીશું. થોડી દ્રાક્ષ, કાજુ, લાલ મરચું, તીખું છે લાલ મરચું, અને ગરમ મસાલો ફરસાણનો. હવે આપણે આને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડોક ચાટ મસાલો નાખીશું, એટલે એમાં આમચૂર પાવડર બી આવી જશે. હવે આપણે ગેસ બંધ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. હવે આપણું પોકેટ સમોસાનું પૂરણ તૈયાર છે. હવે આપણે ઠંડુ થાય એટલે samosa પોકેટ તૈયાર કરીએ. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. આપણે આ મેંદાનો લોટ બાંધ્યો છે, એટલે મેંદાનો છે, એમાં આપણે ઘી અને તેલનું અટામણ નાખી અને લોટ બાંધ્યો છે. હવે આપણે એની પૂરી બનાવીશું અને લીંબુ નીચોવવાનું લોટમાં, એટલે પૂરી આપણે samosa કડક બને. લોટ બાંધીએ ત્યારે આપણે લીંબુ નીચવી દેવાનું. આપણે એકદમ પાતળી પૂરી બનાવીશું. હવે આપણે એને ચોરસ શેપ આપી દઈશું. હવે આ રીતે આપણે મૂકીશું વચ્ચે બટેકાનું પૂરણ, ઉપર આપણે કાજુ અને દ્રાક્ષ લગાડવાના આ રીતે.
હવે આ રીતે આપણે એને આ રીતે એને વાળવાનું છે. આપણે આ ભાગમાં પાણી લગાડવાનું છે, આ ભાગમાં, અને આને આ ભાગમાં પાણી લગાડવાનું. આમ વાળવાનું અને આ ભાગમાં પાણી લગાડી અને આની પર આમ દબાઈ દેવાનું અને અહીંયા છેડામાંથી પણ આમ દબાઈ દેવાનું. બંને છેડા આ રીતે આમ દબાઈ દેવાના, આ રીતે દબાઈ દેવાનું. પછી થોડું આપણે હાથેથી આમ પ્રેસ કરી દેવાનું. વેલણથી ફાવે તો આમ થોડું વળી લેવાનું આપણે, એટલે બરોબર દબાઈ જાય, સમોસું આપણું ફાટે નહીં. હવે આપણે સમોસું તૈયાર. આપણે બધા પોકેટ સમોસા તૈયાર કરીશું, પછી આપણે એને તળીશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પોકેટ સમોસા તળી લઈશું. હવે આપણે કાઢી લઈશું. પોકેટ સમોસા તૈયાર છે. એની ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે ખવાય છે. એ આપણે બનાવી છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.